Everyone, good morning, સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ. મમ્મી અને જય શ્રી કૃષ્ણ. મમ્મી અને જાનુ હેરસ્ટાઈલ કરી રહ્યા છે. આજે મમ્મી અને જાનુ વહેલા આવી ગયા, હું થોડી મોડી આવી ગઈ. ઉઠવામાં ખબર નહીં, આજે મોડું થઈ ગયું. અમારા હેર કટિંગના ક્લાયન્ટ આવી ગયા હતા અને એમને root touchup plus hair cutting કરવાની હતી, તો અમે બધાથી પહેલાં હેર કટિંગ લઈ લીધી. આ એમનું બિફોરનો વિડીયો છે અને એના પછી અમે એમનું કલર કર્યું અને ડ્રાયર કરવા માટે ઇવનિંગમાં આવવાના હતા. તો હવે અમે જસ્ટ ફ્રી થયા છીએ. સવારથી કન્ટિન્યુ હેરસ્ટાઈલના ક્લાયન્ટ હતા, વેક્સના હતા, બે હેર કટિંગ કરી, હવે જસ્ટ ફ્રી થયા. હવે જાનુબા જશે ઘરે અને હું ને મમ્મી પણ જઈએ છીએ ઘરે. આજે તો ઘરનું કામ નથી થયું સવારનું. મમ્મીને હું સલૂનમાં જ છીએ 9 વાગ્યાના.
Oh my God.
હવે જઈએ, બાય બાય, સ્ટે ટ્યુન. હેરમાં મેં બે પોનીટેલ લઈ લીધી આજે, નાની નાની બચ્ચી જેવું મને લુક કરવું હતું એટલે, અને હું પણ નાની બચ્ચી જ છું હું. પછી હું આવી ગઈ હતી નેલ્સના ક્લાસમાં અને પછી સલૂને જઈ અને જેમનું બ્લો ડ્રાયર બાકી હતું એમનું બ્લો ડ્રાયર કમ્પ્લીટ કર્યું. દીદી જસ્ટ કલર કરાવીને ગયા હતા. અને આ સીવાના તો તોફાન ચાલુ જ છે, જોજો હવે મારવા આવ્યો એ. હા, તો હવે આ દીદીનું ફાઇનલ લુક જોવા તમે રેડી છો? Let's see. આમનું બ્લો ડ્રાય કમ્પ્લીટ થઈ ગયું છે. તો ઘરે જઈને હું બનાવી રહી હતી રોટલી. તમે લોકો પણ બનાવો છો કે એની કમેન્ટમાં મને કહેજો જરૂર. આજે જવાનું હતું બારે જમવા, પણ મમ્મી પપ્પા નહીં ચાલે એટલે એમના માટે રોટલી બનાવી અને હું પહોંચી ગઈ મારા મામાના ઘરે. આ બધી છે બચ્ચા પાર્ટી અને આજે છે તોફાન કરે છે, એનો છે બર્થડે માનવી. અને નાનું પાર્સલ છે એ બહુ ઢિસક્યામ ઢિસક્યામ કરતું હતું. હવે કેક કટ કરી અને અમે બેસી ગયા હતા જમવા. અમારે એજી ઓજી ચાલુ જ છે કાંઈક ને કાંઈક બોલવાનું એમનું પણ. તો હવે આ બધા બારે મસ્તી કરે છે છોકરાઓ અને અમે નીકળી ગયા ઘરે જવા માટે. તો આજે મેં ચલાવી બાઇક અમારા એજી ઓજીની. એકદમ ફોર્સ કરતા હતા, ચલાવને ચલાવ, ભલે ને પડી જઈએ તો ખબર પડે કે બીજી વાર દેવાય નહીં, પણ તો ચલાવવા તો દેવી જ છે. Thank you for watching. આ.